એ બાપ, ભૂલ થઈ ગઈ.
એ મારા કોમેડી બા, ભૂલ થઈ ગઈ.
અરે, આવું જ મોટું છે.
એક જ વચ્ચે હાજા જવા જાવ તો મારા કાકાની શોખ હતી ભાઈ.
અરે અબા ઓ બા.
અરે.
અરે અરે અરે.
અરે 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 અરે.
એ.
મારી દુનિયા લૂંટાઈ ગઈ છે.
અલ્યા, તારે મોનો ના મોનો વાતમાં કોક છે ને વાત જેવી તેવી નહીં. હવે મારે કોક કરવું પડશે. અરે, મારાથી સોના નહીં રી.
મારામાં જીવવાની તાકાત નહીં.
ગળાની શોખન ચોઈ જોતો સોનારો હમો. અલ્યા, બંધ થો કે હરીભાઈ, હું હલાવું હો.
અને ભૂપતજી, બીજી વાતે વેવરો પાડ્યો તી એને.
હા.
આપણને જ્યુસ પાઈ પાઈને મેલ લીધા અને એન વાળા મારા.
આમ થોડી નેચા અવાજે વાત કરજો ભાઈ હો.
ચમલ્યા ભાઈ.
ઉતાવળું બોલ્યા જેવું નહીં.
એટલે તમારા બાનો રોડ છે અર્યો.
એટલે બાની ચો વાત કરો છો? હરીભાઈ ડૂસી જતા રહી લ્યા. ભલા આદમી હારું લાગે આ?
શું વાત કરો લે?
તો યાર, અત્યારે જ હમણે.
તો તમે શું કરવા રોવો છો યાર? હેડો કવે હરીભાઈ જોડે હેડો.
પોસું છે જ. તરત રોઈ જાય યાર.
પણ અમને હમાસાર તો કરવા તમારે.
હા, અમે ના રોકો તીએ.
એટલે હાલ જ ખબર પડી છે એટલે.
એવું?
હા.
હેડો હેડો, ખટક રાખો.
એ એ ના બેહાઈ લે. તાણે.
એ હરીભાઈ, સોરી, ગરમી પડે છે.
આ જોજો, આનો ખેલ કાઢીને બેઠો છે.
હે?
એ બાપુજી.
રોઈ રોઈને જ મરી જાહે આર્યો.
કોણ મરી ગયું?
મરી કોઈ નહીં ગયું.
તો પછી શું છે?
એ.
ઉભા રહો, શાંતિ રાખો. હે?
બાપુજી.
કોણ મરી ગયું ભૂમતા?
પણ કશું કહેતા જ નહીં, શું કરવાનું કહો?
હે?
કોઈ કહેતા નહીં, એક કલાકથી રૂવી બેઠા.
મારે હું ઘરમાં જતો વેરા પાવતી લેવા.
તાણે? હા.
બરાબર, પેટી ખોલી અને વેરા પાવતી ગોતતો હતો.
હા પણ
એટલે કોઈ કઈડ્યું?
ના.
વાત તો હભળો.
મારા હાથમાં ફોટો આવ્યો.
તમે ડોશી ને?
ના, મારા હાથમાં ફોટો આવ્યો.
તમે ડોશી ને?
ના, મારા કાકાનો ફોટો મારા હાથમાં આવ્યો બાપુજી, અને મારું હૈયું ભરાઈ ગયું.
તારું ભલું થાય તારું. કાતરે.
કેટલા વાર થયો મરી ગયા?
વાત સાચી છે, પણ હરીજી, અમન તો ફોટો બતાવો. અમે તો કાતરાબાનું મોઢું હમીરી જોયેલું છે.
કોઈને મોઢું જોવું નહીં. વાઘુજી, દાજુ ફોટો લાવો. ફોટો દિયે ના ઘરમાં રાખવો નહીં. આ તો રોજ ફોટો જોઈને રોજ રોય ભલા આદમી.
ये क्या है?
આ કાટરોબા, આ ફોટો જોઈને તો રોતો મોણા હે હવા મંડે અને પેલો મૂર્ખો કઈનો રોવે છે. અલ્યા તારી, આ તો કોમેડી હતા લ્યા. રોવો છો ને? રોવો છો ને? હા, રોવો છો ને? ફોટો બતાવો આવો. હા, એટલે પણ તાકો તો ખરા, મારી સોગન. હા, એ તમારા બા ચો હતા?
કાતરા કર્યો. હવે જીવતો હોય છે તને કેવો હોય છે લ્યા?
હે, ફોન તો ખતરનાક નહીં લાગે. કાતરો બા, કાતરો બા.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
એવું ના કહેવરાય આપણે.
ના, બા, બા, બા,
હવે તો હોભળો મારી વાત કે કાતરો ડોહો ને તેતરો ડોહો બે ભાઈ હતા.
કેવો લાગે છે ને આને કર્યો?
અને એ વખત
એ, બંધ થઈ જા.
कैसे लोग रहते हैं यार यहाँ पर।
પજે લાગો, માફી માંગો એની.
गाड़ी उठा के ले जाएगा, बता
તમારા બાથી માફી માંગો.
એ બા, ભૂલ થઈ ગઈ.
એ મારા કોમેડી બા, ભૂલ થઈ ગઈ.
અરે, આવું જ મોટું છે.
એક જ વચ્ચે હાજા જવા દે તો મારા કાકાની સોગંદ છે મને.
अभी मजा आएगा ना।
અરે. બરોબર છે ભાઈ, બરોબર છે.
આપણે
આપણે નતા, આપણે હતા જ નહીં. હતા જ નહીં હું હરીભાઈ.
અરે.
અરે અરે અરે.
હરીભાઈ.
શરમ નહીં આવતી લ્યા?
એ હરીભાઈ, હરીભાઈ.
કોકના મુઢાની મશ્કરી કરો તમે.
આ મશ્કરી ના કરાવરાય હરીભાઈ. વભળો મારી વાત કે આ ફોટો જોયો તો ખરેખર મને થોડુંક અહુ આવી ગયું, પણ મને અંદરથી પસ્તાવો થયો કે કાલ દાડે હું ગંડો થઉં અને કદાચ મારી શકલ આવી થાય તો.
હું મહાન મોડો નહીં, મારા કાકાની માફી માંગો.
અરે હરીભાઈ, કશો વાંધો નહીં, એની માફી માંગે ભલા આદમી. કાતરાબા, અમારાથી ભૂલ થઈ જાય, અમને માફ કરજો.
કાતરાબા, અમારાથી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દેજો.
કાતરાબા, અમે તમને નશ્યા પણ અમારા મનમાં પાપ નતું તો અમે માફી માંગે છો.
કોઈ દાડો નહીં હો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હડો, ખુલજો કાકાજી.
હા, મારું 500 પાટણ, હા.